ચાલને એક નવી કોશિશ કરીએ, કોઈના વિશે બોલવા કરતા કોઈકની સાથે બોલીએ. શબ્દો મારા સાંભળી, શબ્દો મારા સાંભળી વાહ વાહ સૌ કરે, મારું મૌન સમજે ને કાશ કોઈ યોગ જણ મળે. અરે બદલો લેવામાં શું મજા આવે, બદલો લેવામાં શું મજા આવે? ખરી મજા તો ત્યારે આવે જ્યારે આપણે આપણા વર્તન થકી સામેવાળાને બદલી નાખીએ. સંબંધ તો એવા જ સારા, સંબંધ તો એવા જ સારા જેમાં કોઈ હક પણ ના હોય, જેમાં કોઈ શક પણ ના હોય. ઘણી શોધ કરી મેં શ્લોક અને સ્તુતિમાં, ઘણી શોધ કરી મેં શ્લોક અને સ્તુતિમાં, પરંતુ ઈશ્વર તો આખરે મળ્યા સ્નેહ અને સહાનુભૂતિમાં. તમારા ચહેરા પરનું સ્મિત, તમારા ચહેરા પરનું સ્મિત એ કુદરતે આપેલી બક્ષિસ છે, પરંતુ એ સ્મિત થકી તમે જો કોઈ બીજાના ચહેરા પર ખુશી લાવો ને તો તમે કુદરતને આપેલી રિટર્ન ગિફ્ટ છે. નિભાવવાની ચાહ જો બંને તરફથી હોય ને, નિભાવવાની ચાહ જો બંને તરફથી હોય ને, તો સાહેબ દુનિયાનો ક્યારેય કોઈ પણ સંબંધ તૂટતો નથી. જ્યારે નાના હતા ને, જ્યારે નાના હતા ત્યારે મોટી મોટી વાતોમાં તણાઈ ગયા, અને જ્યારે મોટા થયા ને ત્યારે નાની નાની વાતોમાં વિખરાઈ ગયા. ખબર છે આપણને, ખબર છે કે આપણું કશું જ નથી, છતાં છોડવાનું કોઈનું ગજું નથી. ખૂબ.